નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. હવે ગુજરાતમાં ફરી બંધનું એલાન અને 10 દિવસ સુધી રહેશે બંધ. ગુજરાત સરકારનો રાતોરાત આદેશ. ભૂપેન્દ્રભાઈ પટેલ અને સીએમ પણ જેલમાં. પીએમ નરેન્દ્ર મોદી અને કડક કાર્યવાહી જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે મોદી ત્રીજી વખત વડાપ્રધાન તરીકે લેશે શપથ. આખરે એ ઘડી આવી ગઈ છે જેની આખી દુનિયા રાહ જોઈ રહી હતી. ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ બાદ નરેન્દ્ર મોદી દેશના ત્રીજા વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે કે જેઓ સતત ત્રીજી વખત શપથ લેશે. નરેન્દ્ર મોદી રાષ્ટ્રભવનમાં સાંજે 7:15 કલાકે વડાપ્રધાન તરીકે શપથ લેશે. સુરક્ષાને ધ્યાનમાં રાખીને દિલ્હી પોલીસે રાજધાનીમાં પ્રતિબંધિત આદેશો લાગુ કર્યા છે અને કલમ 144 પણ લાગુ કરી છે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે આજે બિરસા મુંડાની પુણ્યતિથિ છે. તેઓ માત્ર 24 વર્ષની વયે જ મૃત્યુ પામ્યા હતા. આ અવસર પર ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે એક્સ પર લખ્યું છે કે માતૃભૂમિની રક્ષા અને જનજાતીય સંસ્કૃતિના સંરક્ષણ માટે જીવન સમર્પિત કરનાર, વિદેશી હુકુમત સામે ક્રાંતિનો બુલંદ પોકાર કરનાર મહાન આદિવાસી જનનાયક ભગવાન બિરસા મુંડાજીની પુણ્યતિથિએ કોટી કોટી વંદન. હવે રાહુલ ગાંધીએ લગાવ્યો ગંભીર આરોપ. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ શેરબજારમાં થયેલી ઉથલપાથલ પર સવાલ ઉઠાવ્યા છે. રાહુલે કહ્યું કે પીએમ મોદીએ શેરબજાર પર આગાહી કરી અને ગૃહમંત્રી અમિત શાહ અને નાણામંત્રીએ ટિપ્પણી કરી. તેમના આંતરિક સર્વેમાં ભાજપ હારી રહી હતી, પરંતુ ત્યારબાદ મોદી સરકારે બજારમાં ભ્રમ ફેલાવ્યો. 1 જૂને જ્યારે એક્ઝિટ પોલ બહાર આવ્યા ત્યારે શેરબજારે તમામ રેકોર્ડ તોડ્યા. આ દેશનું સૌથી મોટું સ્ટોક માર્કેટ કૌભાંડ છે. ત્યારબાદ ગુજરાત સરકારનો મોટો આદેશ. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ પછી રાજ્ય સરકારે તમામ જિલ્લા કલેક્ટરને આદેશ આપ્યો છે, જે અનુસાર કે જેમની પાસે ફાયર એનઓસી ન હોય તેની સામે ગુનો દાખલ કરવા જણાવ્યું છે. ધાર્મિક સ્થળો જેવા કે મંદિર, મસ્જિદ, market, mall, theatre, game zone અને શૈક્ષણિક સંસ્થાઓ જેમ કે શાળા, કોલેજ જેવા સ્થળોની તપાસ કરવા માટે કહેવાયું છે. એટલે કે રાજ્યમાં જ્યાં પણ ઘણા લોકો ભેગા થતા હોય તેવા સ્થળોએ તપાસ કરવામાં આવશે. હવે જેલમાં રહેલા સીએમની અરજી પર ઈડીએ આપ્યો જવાબ. દિલ્હીના કથિત દારૂ કૌભાંડ સાથે જોડાયેલા મની લોન્ડરિંગ કેસમાં સીએમ કેજરીવાલની નિયમિત અરજી પર ઈડીએ પોતાનો જવાબ દાખલ કર્યો છે. આ ઉપરાંત કેજરીવાલની જામીન અરજીનો પણ વિરોધ કરવામાં આવ્યો છે. રાઉઝ એવન્યુ કોર્ટે આ કેસની દલીલો મુલતવી રાખી છે, જેને 14મી જૂને સુનાવણી માટે સૂચિબદ્ધ કરી છે. વધારામાં મિત્રો તમને જણાવી દે કે ગુજરાત સરકારે આપ્યો રાતોરાત મોટો આદેશ. રાજકોટ ગેમ ઝોન દુર્ઘટના બાદ સરકારે રાજકોટ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ અને મહાનગરપાલિકાના કમિશનર આનંદ પટેલની તાત્કાલિક બદલીના આદેશ આપ્યા છે. રાજકોટના નવા પોલીસ કમિશનર તરીકે બ્રજેશ કુમાર ઝા અને મહાનગરપાલિકાના કમિશનર ડીપી દેસાઈની નિમણૂક કરાઈ છે. એવામાં રાજકોટના નવા પોલીસ કમિશનર બ્રજેશ કુમારે રાતોરાત ચાર્જ સંભાળી લીધો છે.
અહીં ગુજરાતમાં તંત્ર આવ્યું એક્શન મોડમાં. રાજકોટની ઘટના બાદ સફાળે જાગેલા જૂનાગઢ તંત્રએ શહેરના જુદા જુદા ગેમ ઝોન, ક્લાસીસ અને શોપિંગ મોલની તપાસ આદરી છે. જેમાં તપાસ કરતા માલુમ પડ્યું હતું કે શહેરમાં 4 એવા ગેમ ઝોન હતા કે જેમની એનઓસી રિન્યૂ કરાવી ન હતી. પરવાનગી વિના ચાલતા હોવાથી તેની સામે કાર્યવાહી કરતા 4 ગેમ ઝોન સીલ કર્યા છે. ચારેય ગેમ ઝોનવાળાએ એનઓસી રિન્યૂ કરાવવાનો સમય જ ન હતો. તંત્રએ પોતાની કાર્યવાહી કરતા ગેમ ઝોન સીલ કર્યા છે. તો મિત્રો, જાણી લો શપથવિધિમાં ગુજરાતમાં કોને કોને મળ્યું આમંત્રણ. આજે નરેન્દ્ર મોદી ત્રીજી વખત પીએમ તરીકે શપથ લેશે. તેમની શપથવિધિ કાર્યક્રમમાં ગુજરાતના 1040 લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે. ભાજપ સંગઠનના તમામ મોરચાના પદાધિકારીઓ, તમામ ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, પૂર્વ સાંસદોને પણ આમંત્રણ અપાયું છે. આ સિવાય મિત્રો, વંદે ભારતના 10 ડ્રાઈવર, સફાઈ કર્મચારીઓ અને કિન્નર સમાજના આગેવાનોને પણ આ કાર્યક્રમની અંદર આમંત્રણ આપવામાં આવ્યું છે. સૌથી મોટા સમાચાર તો ગુજરાતમાં અહીં 10 દિવસ સુધી રહેશે બંધ. જૂનાગઢમાં ગિરનાર પર્વત પર આવેલ રોપવે 10 દિવસ સુધી બંધ રહેવાનો છે. મળતી માહિતી પ્રમાણે મેન્ટેનન્સ માટે 10 દિવસ સુધી રોપવે બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આગામી તારીખ 11 જૂનથી લઈને 20 જૂન સુધી રોપવે બંધ રહેશે. એટલે કે આ 10 દિવસ દરમિયાન પ્રવાસી રોપવે માટે સફર કરી શકશે નહીં. તેમણે દાદરા ચડીને ગિરનાર પર્વત પર ચડવાનું રહેશે. ઉલ્લેખનીય છે મિત્રો કે દર વર્ષે એક વખત રોપવેનું મેન્ટેનન્સ કરવામાં આવે છે. હવે દેશના વડાપ્રધાને આપી શ્રદ્ધાંજલિ. પીએમ તરીકે શપથ લેતા પહેલા નરેન્દ્ર મોદીએ વોર મેમોરિયલ પર પહોંચીને શહીદોને શ્રદ્ધાંજલિ આપી. આ પહેલા તેઓ રાજઘાટ પહોંચ્યા, જ્યાં તેણે ગાંધી બાપુને પ્રણામ કર્યા. ત્યાંથી અટલ સ્મારક પહોંચ્યા બાદ દેશના પૂર્વ પીએમ સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીને શ્રદ્ધાંજલિ આપી. નરેન્દ્ર મોદી આજે સાંજે 7:15 કલાકે રાષ્ટ્રપતિ ભવનમાં ત્રીજી વખત પીએમ તરીકે શપથ લેશે. શપથ ગ્રહણ સમારોહમાં ઘણા મહાનુભાવો હાજરી આપવાના છે.